દેશના અલગ અલગ રાજ્યોમાં ચૂંટણી સમયે વિવિધ યોજનાઓના વચનો આપનાર ભાજપ ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી એક ચક્રી શાસન ચલાવી રહ્યું હોવા છતાં પણ ગુજરાતમાં અન્ય રાજ્યોની જેમ યોજનાઓ લાગુ ન કરી રહી હોય, જેથી દિલ્હીમાં અન્ય રાજ્યોમાં વચનો આપનાર ભાજપ ગુજરાતમાં પણ તે તમામ યોજનાઓ લાગુ કરે તે માંગ સાથે આપ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. surat કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા પહોંચેલા આમ આદમી પાર્ટીના નેતાઓએ જણાવ્યું હતું કે ગુજરાતમાં છેલ્લા 30-30 વર્ષથી ભાજપનું એક ચક્રી શાસન ચાલે છે. પંચાયતથી લઈને વિધાનસભા સુધી ભાજપ રાજ કરે છે. આટલા લાંબા સમય દરમિયાન કોઈ પાર્ટી શાસનમાં રહે તો એ રાજ્યની મોટાભાગની સમસ્યાઓનું નિરાકરણ થઈ જવું જોઈએ, પણ આમ છતાંય ગુજરાતમાં મોંઘવારી અને બેરોજગારીનો દર ઊંચો રહ્યો છે. નાગરિક સુરક્ષાની સ્થિતિ કથળી જાય છે. શિક્ષણ અને સ્વાસ્થ્ય જેવી પાયાની સુવિધાઓ માટે નાગરિકોએ દેવાદાર થવું પડે છે. ખેડૂતો ખેતી છોડવા માટે મજબૂર થઈ રહ્યા છે. દલિતો અને આદિવાસીઓ ઉપરના અત્યાચારો ખૂબ જ વધી રહ્યા છે. તો વધુમાં જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટી નાની પાર્ટી છે, પણ એમાંય છતાંય દિલ્હીમાં છેલ્લા 10-10 વર્ષમાં અનેક ક્રાંતિકારી તેને કાર્યો કર્યા છે. શિક્ષણ, સ્વાસ્થ્ય, જાહેર પરિવહન, વીજળી, પાણી વગેરે જેવી પાયાની જરૂરિયાતો વિનામૂલ્યે આપ્યા બાદ પણ બજેટ ફાયદામાં રહે છે. પાયાની સુવિધાઓ સિવાય અન્ય એક સુવિધાઓ દિલ્હીના નાગરિકોને અપાઈ રહી છે. હવેથી તો દરેક મહિલાને દર મહિને 2100 રૂપિયા પણ અપાશે. અલગ અલગ રાજ્યમાં ચૂંટણી લડતી વખતે ભાજપ પણ એવા વચનો આપે છે કે ભાજપ પણ મફત ગેસનો બાટલો, મહિલાઓને 2500 રૂપિયા, પ્રસૂતાને 21,000 રૂપિયા વગેરે જેવા સુવિધાઓ આપશે. ત્યારે ગુજરાતના લોકોને સવાલ અમે થઈ રહ્યો છે કે જે ગુજરાતે ભાજપને આટલી સફળતા અપાવી એ જ ગુજરાત આજે આ બધી સુવિધાઓથી વંચિત શા માટે છે? આથી ગુજરાતના તમામ ઈમાનદાર નાગરિકો વતી આપ દ્વારા માંગણી કરાઈ હતી કે ગુજરાતની મહિલાઓને પણ દિલ્હીની જેમ દર મહિને 2100 રૂપિયા આપવામાં આવે, શિક્ષણ, સ્વાસ્થ્ય સુવિધાઓ મફતમાં આપવામાં આવે, બસ મુસાફરી વિનામૂલ્યે કરવામાં આવે, વડીલોને નિઃશુલ્ક તીર્થયાત્રા કરવામાં આવે, તેમજ એ તમામ જરૂરી સુવિધાઓ આપવામાં આવે જે આપવાનું વચન ભાજપ અન્ય રાજ્યોમાં આપે છે. જે સુવિધાઓ દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર દિલ્હીના નાગરિકોને આપી રહી છે તે જ રીતે ગુજરાતમાં આપે.
જી, આજે surat શહેર આમ આદમી પાર્ટી સંગઠન દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રીને આવેદન આપવા માટે કલેક્ટર કચેરીએ કલેક્ટરશ્રીના મારફતે આપવા માટે આવ્યા છીએ. આપણને બધાને ખબર છે કે છેલ્લા 30 વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, પણ સુવિધાના નામે એકદમ ઝીરો છે. જ્યારે બીજી બાજુ દિલ્હીની અંદર ચૂંટણીઓ આવે છે, એટલા માટે એમણે અરવિંદ કેજરીવાલજીની જે સુવિધાઓ છે, જે લોકહિતના કામો છે, એમણે સમાજ કલ્યાણ યોજના તરીકે એક મેનિફેસ્ટો બહાર પાડ્યો છે કે અમે પણ દિલ્હીની અંદર જો સરકાર બનશે ભાજપની તો 2100 રૂપિયા અમે મહિલાઓને આપીશું, 2500 રૂપિયા અને 21,000 પ્રસૂતા મહિલાઓને આપીશું ને વૃદ્ધોને પેન્શન ચાલુ કરીશું. એટલે એનો મતલબ એવો કે જે હાલમાં આમ આદમી પાર્ટીની સરકાર જે અત્યારે કામગીરી કરી રહી છે, એવી જ કામગીરી ભારતીય જનતા પાર્ટી કરશે અને એવી જ સુવિધાઓ આપશે. તો એક સમયે જ્યારે ગુજરાતની અંદર આ તમામ વાતો ચાલતી હતી કે દિલ્હીની અંદર જે સુવિધાઓ છે ગુજરાતની અંદર પણ આપવામાં આવશે, ત્યારે આ જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમ કહેતા હતા કે ભાઈ, મફતનું ના ખપે, રેવડીઓ ના આપી શકાય, રેવડીઓ ના બટાય. પરંતુ આજે જ આ તમામ ભાજપના લોકો આજે અરવિંદ કેજરીવાલજીના રસ્તે ચાલી રહ્યા છે. ખરેખર ખૂબ ખુશીની વાત છે. તો અમારી એટલી માંગણી છે કે ગુજરાતની અંદર છેલ્લા 30 વર્ષથી ભાજપની સરકાર છે, તો અહીંયા પણ બહેનો માટે દર મહિને 2500 રૂપિયા આપવામાં આવે, મહિલા જે પ્રસૂતા મહિલા છે એમને 21,000 રૂપિયા આપવામાં આવે અને વૃદ્ધોનું પેન્શન ચાલુ કરવામાં આવે. આ તમામ પ્રકારની યોજનાઓ છે ગુજરાતમાં તાત્કાલિક ધોરણે લાગુ કરવા માટેની અમારી માંગણી છે.
surat કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકરો પહોંચ્યા હતા. Bureau report, G 24 news.